પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વરના બોઇદ્રા ગામમાં નર્મદા ક્લીનટેક એનસીટીએલની પાઇપલાઇનમાંથી થતા લીકેજના કારણે એક ખેડૂતને મોટું આર્થિક નુકસાન થયું હોવાના ખેડૂતના આક્ષેપો. બોઇદ્રા ગામના સર્વે નંબર પાંચસો ચુમ્માલીસમાં આવેલું જીગરકુમાર દીપકભાઈ પટેલનું શેરડીનું ખેતર છેલ્લા એક વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યું છે. ખેડૂતનો ગંભીર આક્ષેપ છે કે એનસીટીએલની પાઇપલાઇન લીકેજ થવાને કારણે તેમની શેરડીના પાકને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ખેડૂત જીગરભાઈ પટેલના જણાવ્યા મુજબ, પાઇપલાઇન લીકેજની આ સમસ્યા અંગે તેઓએ છેલ્લા એક વર્ષ દરમિયાન નર્મદા ક્લીનટેક એનસીટીએલ સહિત અન્ય સંબંધિત વિભાગોને વારંવાર જાણ કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું ન હોવાના તેઓએ આક્ષેપો કર્યા હતા. તંત્રની ઉદાસીનતા અને સતત અવગણનાથી કંટાળીને અને આર્થિક નુકસાનથી ત્રસ્ત થઈને ખેડૂતે અંતે પોતાનો આક્રોશ મીડિયા સમક્ષ ઠાલવ્યો હતો. વધુમાં ખેડૂતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ પર પણ ગંભીર આક્ષેપ કર્યો છે કે જ્યારે આ અંગે તેમની પાસે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે તેઓ ઉડાવ જવાબ આપીને આ સમગ્ર મામલાને ટાળવાનો પ્રયાસ કરે છે. ખેડૂતની માંગ છે કે સંબંધિત વિભાગો તાત્કાલિક આ લીકેજનું સમારકામ કરે અને તેઓને થયેલા લાખો રૂપિયાના નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સમગ્ર ઘટનાક્રમથી ખેડૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે સવાલો ઊભા થયા છે કે આટલા લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો ઉકેલ કેમ લાવવામાં નથી આવ્યો? Palej times, Bharuch.
બોઈદ્રાની સીમમાં પાંચસો ચુમ્માલીસ નંબરનું મારું ખેતર છે, એમાં એનસીટીની લાઈન જાય છે. એમાં આજે વરસ દિવસ પહેલાંનું અમારું લીકેજ છે અહીંયા. એમાં કેમિકલવાળું ગંદુ પાણી એટલું બધું નીકળે છે ને એટલું બધું મારે ખરાબ પાકને નુકસાની થયેલી છે. હમણાં હાલ મારે ખેતરમાં શેરડી છે ઊભી, એ જગ્યા પર જે જગ્યાએ પાણી ગયેલું છે એ જગ્યાએ બધી શેરડી મરી ગયેલી છે એમાં. ને મેં મૌખિક રજૂઆત પહેલી કરી હતી, પછી ત્યાર પછી લેખિત રજૂઆત કરી, પછી અમે એસોસિએશનમાં જાણ કરી છે, એસોસિએશનના પ્રમુખને, પાનોલી જીઆઈડીસી ને ગાંધીનગર વાઇસ ચેરમેન છે આઈએસને પણ લેખિત અરજી કરેલી હતી, પણ અત્યાર સુધીમાં કોઈ હાથ ધરતું નથી. ને ઉમેશ ચૌહાણ સાહેબને મેં એટલી વાર ફોન કરેલા છે તો સાહેબ મને એવું કહે છે કે ત્યાં થશે તમારું, જ્યારે આવશે ત્યારે અમે નહીં તો પોલીસ પ્રોટેક્શન લઈને પણ અમે કામ કરી લઈશું. તમારે પચીસ હજાર રૂપિયા આપવાની મને ઓફર આપી હતી સાહેબે.
નુકસાન મારે લાખોની ઉપરનું નુકસાન થયેલું છે. મારી જમીન બગડી છે. જીપીસીબીમાં મેં ફોન કરેલો ત્યારે મને મેડમે એવી કીધું હતું કે તમારો પર્સનલ મેટર છે, તમારે કંપની સાથે બેસીને સોર્ટ આઉટ કરવાનું રહેશે. હવે મારે આગળ બીજું શું કરવાનું? મારથી હવે આ લોકો કોઈ હાથ ધરતા નથી, તો પાછી મારે કાર્ય કાર્ય જેને મેં અરજી કરી છે તેને કાયદેસરની હું કાર્યવાહી કરવામાં આવી છે એ લોકો.